નમસ્કાર મિત્રો, આજે આપણે બોટાદ જિલ્લાના ભદ્રાવડી ગામે રક્ષિત ખેતી એટલે કે નેટ હાઉસમાં ખેતીનું ઉત્પાદન ખેડૂતો કેવી રીતે લે છે એની મુલાકાતે આવ્યા છીએ. મારી સાથે અશોકભાઈ રતિલાલભાઈ હાજર છે, જેણે પોતાના એક એકરના નેટ હાઉસમાં કાકડી પાકની ખેતી કરી છે. સાથે જ ખેડૂતની સાથે સાથે આપણા સૌરાષ્ટ્ર ઝોનના વિભાગીય નિયામક, બાગાયત ખાતાના સંયુક્ત બાગાયત નિયામક રાજકોટ શ્રી આર એચ લાડાણી સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત છે. એ પણ એક ખુશીની વાત છે. સાહેબને પણ નમસ્તે, આવકારીએ છીએ આ બોટાદમાં. અને સાહેબ અને ખેડૂત મિત્રો પાસેથી આપણે જાણીએ કે રક્ષિત ખેતીમાં કેવી રીતે ઉત્પાદન ખેડૂતો મેળવે છે અને શું શું કાળજીઓ લેવી જોઈએ. સૌથી પહેલાં આપણે અશોકભાઈ પાસેથી જાણીએ કે આ તેમના ખેતરની વિગતો આપણને આપે. નમસ્તે અશોકભાઈ.
નમસ્તે સાહેબ.
થોડીક પ્રાથમિક વિગત અશોકભાઈ આપની આપજો, કઈ રીતે ખેતી કરો છો અને શું શું ઉત્પાદન મેળવો છો?
મારી પાસે ચાર નેટ હાઉસ છે અને બધામાં આપણે જૂનથી શરૂઆત કરી હતી અને ખીરા કાકડીનું જ વાવેતર કર્યું હતું. આ પ્લોટ ઊભો છે એ આપણે પાંચ ઓગસ્ટે વાવેતર કરેલું છે અને આજે આ પાક સિત્તેર દિવસનો થયો છે. આની ઉપર બે વરસાદના સારા રાઉન્ડ આવી ગયા અને છતાં પાક આપણો અત્યારે હાલમાં ઊભો છે. બરોબર, આમાં ટાઈમે ટાઈમે ફર્ટિગેશન અને સ્પ્રે લીધેલા છે અને આ સિત્તેર દિવસમાં આમાંથી બત્રીસ ટન માલ આપણે નીકળી ગયો છે અને સારા એવા ભાવમાં માલ વેચાણો છે.
અશોકભાઈ, શું સરેરાશ ભાવ મળ્યા આ સિઝન?
સરેરાશ સાહેબ, આમાં શરૂઆત થઈ એટલે બત્રીસ રૂપિયાથી શરૂઆત થઈ હતી, પછી નીચું બજાર પચીસ રૂપિયા આવ્યું, પણ યાર છેલ્લા જે વરસાદનો રાઉન્ડ આવ્યો એટલે તરત બજાર પ્લસ થઈ અને ચાલીસથી પિસ્તાલીસ વચ્ચે આમાં ટોટલ માલ વેચાણો છે. મારે
અંદાજિત આ એક જ સિઝનનું તમે એક એકરમાંથી કેટલું ઉત્પાદન લીધું હશે?
માનો ને કે આમાં મારે બત્રીસ ટન માલ સોળસો મણ માલ વેચાઈ ગયો અને આપણે એવરેજ આઠસો રૂપિયાની ગણો તમે, બરોબર.
હમ ઓકે, હા,
એટલે આ નેટ હાઉસ મારે દસ લાખ રૂપિયાનું નેટ વેચાણ થશે.
સરસ સરસ. તો તમે જે આ નેટ હાઉસ ઊભું કરવા માટે બેંક લોન લીધેલી હશે, તો લોનના હપ્તા અમારી ભરાઈ જશે?
હા, આરામથી સાહેબ, આ પહેલા જ પાકમાં નેટ હાઉસ મારું છૂટું થઈ જશે એમ.
સરસ સરસ, અભિનંદન. અને ખાસ તો બીજું જે તમારા આમાં ખાસ ઇનપુટ, તમે ફર્ટિગેશનની વાત કરી, ફૂગનાશકની વાત કરી, પણ સાથે મજૂર પણ આ વિસ્તારમાં જરૂરિયાત પડતી હશે.
હા હા સાહેબ, મજૂર આપણી પાસે પૂરતા પ્રમાણમાં છે અને મારી પાસે આ વાડી ઉપર ચાર વર્ષ જૂના મજૂર છે.
હા, જેને તમે ટ્રેન કરેલા.
હા, ટ્રેન કરેલા. આ એ લોકો માટે આ નવું હતું અને ખુદ મારા માટે પણ નવું હતું. શરૂઆતમાં બધી આમાં ઘણી બધી બધું સ્ટ્રક્ચર બનાવવા માટે અને બેડ મલ્ચિંગ ને આમ તેમ બધું ઘણી બધી મહેનત પડી, પણ બધા એમાં આપણે વ્યવસ્થિત ધ્યાન આપી અને કામ લીધેલું છે.
અશોકભાઈ, આમ તો અમે તમને છેલ્લા બે ત્રણ વર્ષથી ઓળખીએ છીએ અને તમારી ટેકનિકલ જે તમારું નોલેજ છે ખૂબ પાવરફુલ છે, તો સાથે જે આજુબાજુના ખેડૂતો ઘણા નેટ હાઉસ કરવા માટે અહીંયા રસ ધરાવે છે, ઘણા ધરાવે છે, નેટ હાઉસ ધરાવે છે, તો એને તમે કઈ રીતે માર્ગદર્શન આપો છો અને કઈ રીતે મદદરૂપ થાવ છો?
હા, ધરાવે છે સાહેબ. અમારી પાસે લગભગ રોજ બે ચાર ખેડૂતના તો ફોન હોય જ છે અને અમે જે ટ્રીટમેન્ટ કરી હોય અને એમાં જે અમને સફળતા મળી હોય, બરોબર, એ અમે બીજા લોકોને કહીએ છીએ અને બીજા લોકો પણ સફળ થયેલા છે. ભદ્રાવડીમાં આ વખતે માનો કે જૂનમાં વવાણેલા નેટ હાઉસ ચોવીસો સાડા ચોવીસો માનો એટલે અડતાલીસ ઓગણપચાસ ટન સુધી માલ નીકળેલા છે.
સરસ સરસ. બીજું એક જે તમારું આટલું બધું આ પોકેટમાં સક્સેસ જવાનું કારણ મને એવું લાગે છે કે તમારી માર્કેટ વ્યવસ્થા, તમારી વેચાણ વ્યવસ્થા, તો એ કઈ રીતે કરો છો એ જરાક બધાને જાણ કરશો.
વેચાણ સાહેબ વેચાણ સાહેબ અમને અમદાવાદ અને રાજકોટ બેયનું બજાર અનુકૂળ આવે છે, બરોબર.
હા,
રાજકોટ અમારે સો કિલોમીટર થાય છે અને બોટાદ અમદાવાદ દોઢસો કિલોમીટર થાય છે, એટલે બે જગ્યાએ અમારી ટાઈમે ગાડી પહોંચી શકે છે અને બે જગ્યાનું બજાર અમે જોતા રહીએ છીએ, બરોબર. જ્યાં વધારે રેટ મળતા હોય, બરોબર, ત્યાં સપ્લાય થતી હોય છે.
બીજું એક અમારી અપેક્ષા એવી છે કે તમે આટલા ખેડૂતો છો તો સાથે ખેડૂતોનું ગ્રુપ બનાવીને એફપીઓ કરી અને ખાલી અમદાવાદ કે રાજકોટ નહીં, બેંગ્લોર, બોમ્બે અને દિલ્હીના માર્કેટ સુધી પહોંચો, તો એના માટે તમે શું પ્રયત્નો કરશો અમારી સાથે રહીને?
હવે સાહેબ નેટ હાઉસ અમે માનો ને કે આપણે ગયા જૂનમાં જ બધા અમારા ગ્રુપમાં બનાવ્યા, અમારા ગ્રુપમાં વીસ નેટ હાઉસ ટોટલ બન્યા છે, બરોબર.
હમ
આપણે સરકારશ્રીની સહાયથી વીસ નેટ હાઉસ ગયા મે જૂનમાં ભદ્રાવડીની અંદર બન્યા છે. તો અમારી પણ આગળ એવી ઈચ્છા છે કે ભાઈ ગ્રુપ બનાવી અને આગળના માર્કેટ કવર કરવું અને એનો લાભ ઉઠાવવો, બરોબર. એના માટે અમારા પ્રયત્નો ચાલુ જ છે સાહેબ, અને એમાં થોડુંક તમે પણ અમને માર્ગદર્શન આપો તો અમે એમાં એકદમ સફળ રીતે આગળ વધી શકીએ એમ.
બીજી એક અગત્યની વાત એ પૂછવી છે કે મોટા ભાગના તમે કાકડીથી ટ્રેન થઈ ગયા છો હવે, પણ કાકડીને અમુક સિઝનમાં ભાવ ના હોય તો તમે નવા પાક બીજા જે લગાવવાનું વિચારો છો એમાં કયા કયા પાક ખાસ કરીને?
હા, એમાં સાહેબ અત્યારે હાલમાં બે નેટ હાઉસમાં ટમાટરનું વાવેતર કરેલું છે
હા,
બીજું
અને એકમાં મેં આપણે પિકાડોર મરચીનું વાવેતરના ઓલરેડી પ્લાન્ટ બની ગયા છે, દસ દિવસમાં વાવેતર કરવાનું છે.
ખૂબ સરસ.
અને ભાવ અને બીજું સાહેબ પાકની ફેરબદલી કરવા માટે જ અમે ટ્રાય કરીએ છીએ, બરોબર, કે એકવાર માનો કાકડી કરીએ, બરોબર, એકવાર ટમાટર કે મરચી કરવી, તો પાકની ફેરબદલી થાય તો એમાંય આપણને ફાયદો મળે રોગ જીવાતમાં કે દરેક બાબતમાં એમ.
હમ
એટલે એના માટે અમે પ્રયત્નશીલ છીએ જ તે એમ.
ઓકે, તમારે કંઈ વિશેષ સંદેશ આપવો હોય આ બાબતે તો કઈ જણાવી શકો?
વિશેષ સંદેશમાં એવું છે ખેડૂત મિત્રોને કે ભાઈ અમારું ગ્રુપ તો આમાં હાલમાં સફળ થયું છે. અમારા ગ્રુપમાં પહેલા વાવેતરની અંદર કોઈને નિષ્ફળતા મળે એવું બન્યું નથી. બાકી આ વખતે વરસાદ વધારે રહ્યો અને ડેમેજ થવાના પ્રશ્નો બીજા એરિયાની અંદર ઘણા બધા છે ને એનો જ ભાવ મળ્યો છે કે આ વખતે જનરલ પચીસ રૂપિયાથી માંડીને પિસ્તાલીસ અડતાલીસ રૂપિયા સુધીનું બજાર મળ્યું છે. તો વરસાદી વાતાવરણની અંદર આમાં થોડુંક તમે કાળજીપૂર્વક ખેતી કરો તો આ નફાકારક ખેતી ઓપન ખેતી કરતાં તો ઘણી બધી નફાકારક ખેતી છે. એક એકરમાંથી તમારે મિનિમમ પાંચ લાખથી માંડીને પંદર લાખ સુધીનું પ્રોડક્શન આપવાની ક્ષમતા નેટ હાઉસ ધરાવે છે, એ અમે અનુભવ કરેલો છે એમ.
આભાર અશોકભાઈ.
મિત્રો, તો આ આપણે બોટાદ જિલ્લામાં રક્ષિત ખેતીનો જે વ્યાપ વધી રહ્યો છે, સાથે સાથે સૌરાષ્ટ્રના મોટાભાગના જિલ્લાઓમાં દિવસે દિવસે ખેડૂતો નેટ હાઉસમાં શાકભાજીની ખેતી તરફ વળી રહ્યા છે. તો કેવી રીતે અને કેટલું ઉત્પાદન મળે એ આપણે જાણ્યું. એક એકરમાં આઠ લાખથી ચૌદ લાખ સુધીના ઉત્પાદનો આ જિલ્લાના ખેડૂતો મેળવે છે અને એમાંથી જ શીખી અને આગળ વધે છે. સાથે સાથે બાગાયત વિભાગ આ બધા ખેડૂત મિત્રોને સતત હરહંમેશ પડખે ઊભું રહી સમયે સમયે માર્ગદર્શિત કરે છે. જરૂર પડે ત્યાં રાજ્ય સરકાર, કેન્દ્ર સરકારની વિવિધ સહાય યોજનાઓના લાભો પણ આપે છે. આપ સૌ પણ આના માધ્યમથી આમાંથી શીખ મેળવી અને નવી દિશામાં આપની ખેતીને કેમ લઈ જાવી એવું આ ઉદાહરણ છે, એમાંથી દ્રષ્ટાંત મેળવી આગળ વધશો એવી અપેક્ષા. આભાર.